માતાજી, સીતારામ ને જય દ્વારકાધીશ મિત્રો. તો જો ધાણા, મરચાં અને મગ, મોગરની અને ચણાની દાળ પલાળી છે. શા માટે?
દાળ વડા બનાવવા.
તો જો દાળવડા બનાવવા માટે. અને લીલી ડુંગળી પણ લીધી છે. તો શાકમાં શું બન્યું છે?
કોબીજ વટાણા.
તો જો સરસ મજાનું શાક બનાવી દીધું છે, કોબીજ વટાણાનું શાક પ્લસ દાળવડા બનશે, એટલે આજે ખાવાની ડબલ મોજ.
અને ખીચડી.
આ ખીચડી તૈયાર થઈ ગઈ. જો અમારે તો નાસ્તો સવારની જગ્યાએ હું આજે બના,
ના, તો બધું ભેગું જ હોય. હજુ રોટલી બી બનશે.
અમારે નાસ્તો સવારની જગ્યાએ હું આજે હોય. જો જમવાના ટાઈમે નાસ્તો બાસ્તો બધું હોય.
નાસ્તો ના કહેવાય, ખાવાનું જ કહેવાય. ભજીયા બને કે નાસ્તો.
પેલું શું કહેવાય, લીલી ડુંગળી,
લીલી ડુંગળી
લીલી ડોંગરી,
અને મરચાં
લીલી ડોંગરી. ઓ તમારી લીલી ડોંગરી, લીલી ડુંગળી. ધાણા મરચાં તૈયાર કરવાના છે. ચટણી બનાવીએ હો ધાણાની, સરસ મજાની દાળવડા જોડે ખાવા. મરચાં ધોઈ નાખો.
ધોવાના હોય એટલે તો પેલું કરું.
તો જુઓ શાક ખીચડી બની ગયું છે, સરસ મજાનું કોબી વટાણાનું શાક ખીચડી, અને બને છે દાળવડા. દાળ તો પલાળી દીધી હતી ક્યારની.
મિક્સરમાં મસાલાનું પછી મસાલો
હવે આ સરસ મજાના મરચાં બરચાં ધોઈને સરસ મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાના, એટલે મજા આવી જશે દાળવડાને ખાવાની. જમવા સાથે દાળવડા. જોયું અમારું કોમ્બિનેશન રસોઈનું મિત્રો? અમારે આવું કોમ્બિનેશન હોય,
બધું હેડે. જમવાનું થાય, નાસ્તો થાય.
જમવામાં દાળવડા જોડે નાસ્તાનું.
જો આપણે પાછી ફૂગવા દીધી
શું બોધ દીધી.
ઝાડાની પોટલી.
તો જ્યાં ધાણાનો જે પાછળનો વેસ્ટેજનો ભાગ હતો એને કાપીને પાછી દોરીથી બાંધી દીધી અને થેલીમાં જવા દીધી.
આપણે ઉપરના.
એ ગાયને નાખી દેજો કચરા કચરામાં નાખ્યા કરતાં
હા, કતે શું
કચરામાં નાખ્યા કરતાં ગાયને નાખી દેવાનું.
ગાયને નાખવાના છે, કચરા થોડા નાખવાના.
ધોઈ લે પહેલાં ધાણા અંદર.
જોઈએ.
ખીચડી બની, શાક તૈયાર થાય છે, બંને તૈયાર થાય છે. હવે ખીરું બનાવીએ સરસ મજાનું. દાળ સરસ મજાની થઈ ગઈ છે પલળીને. તો જો ધાણા ધોવાઈ ગયા સરસ મજાના, મરચાં ધોવાઈ ગયા.
આપણે ખીરુંમાં શું શું નાખવાનું?
લીલા મરચાં, આદુ, કોથમીર, જીરું,
હમ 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 મીઠું.
મીઠું.
તો જુઓ, ધાણા મરચાં તૈયાર કર્યા. હવે આદુ છોલી રહ્યા છે દાળવડામાં નાખવા માટે. મજા આવી જશે, મજા આવી જશે દાળવડા ખાવાની પણ. તો જો, દાળવડાના ખીરાનું બધી સામગ્રી તૈયાર કરીને મૂકી છે. દાળવડા પણ બને છે જોરદાર જોરદાર. ઊભી રહેજે.
મગની, મોગરની, ચણાની.
તો મોગરની અને ચણાની દાળ મિક્સ કરી છે. હા,
કડવી છે આપણી દાળ તો.
દાળ પલળી ગઈ છે. તો જુઓ, જમવા સાથે દાળવડાની પણ તૈયારી થશે સરસ મજાની. તો બ્લોગ જોજો, મજા આવશે દાળવડા બનાવવાની અને ખાવાની. પધારજો, બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, મસાલો ખીરું બીરું બધું તૈયાર કરી દીધું હતું, જોઈ લ્યો. અને આ સરસ મજાના બનાવો છો તમારે રેખાબુના દાળવડો. આ એક ગોણ ઉતરી ગયો, જો દાળવડાનો આ એક ગોણ ઉતરી ગયો દાળવડાનો. એ કોણે બનાવ્યા ખબર છે તમને?
પતુભાઈ.
હા, અમારા પતુએ, એટલે કે તમારા ભાણુભાઈએ બનાવ્યા છે દાળવડા. પહેલો ઘા તમારા ભાણુભાઈ ઉતાર્યો સરસ મજાના. જુઓ દાળવડા તમારા ભાણુભાઈના હાથના.
બે જણ એટલે
હું ખાવા આવી.
અને જો ઘાણ ઉતાર, દાળવડાના ઘાણ ઉતારીને પહેલો અને ખાવાની તૈયારી કરી દીધી તમારા ભાણુભાઈએ.
નીચે બે જતા પેલું ચાલુ, નીચે બે ગયા હતા પેલું ઊંચા આવ્યું.
ના, મને કાઢે હું બહાર.
નહીં, એને બે ગયા ભાઈ મેં જાય.
ના ભાઈ,
હા, તો તમે તો બાજુ
એટલે કાઢને હું તરું.
તો જો દાળવડા બનાવ્યા સરસ મજાના અને પતુભાઈએ અમારા ખાવાની તૈયારી કરી દીધી.
હમ. ના, હું તરું જા કાઢે.
જોઈ લો, અમારા ઘરના નાનકડા એવા નવા કૂક અમારા પ્રતિકભાઈ
જૂના જાણીતા.
જાણીતા નાસ્તો બનાવવાના રસ્યા.
લે લે લે, ચમચીથી શાક લઈ લે.
આ પહેલાં દાળવડા એને બનાવે છે હો મિત્રો.
બહાર હતું.
બધું આપણે જ કર્યું. મારા મમ્મી હતા કરી.
હા, ખીરું બીરું આ તે બધું એને તૈયાર કર્યું. દાળવડા એ રહ્યો તરી રહ્યો છે, જો બનાવી રહ્યો છે દાળવડા.
હા, એના મારા.
ઓહો, તો જબરું બોલવા જાય.
ચાલ લે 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 લે, ડીશમાં મને થાળી આપ પછી તમારે.
ડુંગળી કાપવા.
કાપી લે.
જો ડુંગળી બુંગળી કાપી દીધી, તૈયાર થયો દાળ વડો સરસ મજાનો. તમારે ભણુભા તો ખાવા બેસી ગયા. જો સનમોના મોજ કરે છે. ગરમા ગરમ દાળ વડા, સરસ મજાનું કોબી વટેણાનું દાળ શાક.
ખાવું હોય તો આ જાઓ.
જો આ દાળ વડા છે ને મુગરની દાળ અને ચણાની દાળ મિક્સ કરીને બનાવ્યા છે સરસ. અંદર આદુ, લસણ, મરચાં, ધાણા અને જીરું નાખીને અને થોડું મીઠું એનું ખીરું બનાવીને દાળવડા બનાવ્યા છે. તો મોજ આવશે, મજા આવશે દાળવડા ખાવાની. અને આ તરાયા મરચાં જુઓ, <laughs> તીખા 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 તીખા.
મરચા લાલ વડા જોડે મરચા જોઈએ.
તો ખાવા તો બેઠા પણ આ દીવા નહીં કર્યા.
સારા હજી.
હવે ખાઈને દીવા કરશે અમારા પતુભાઈ. જય બાળગોપાલ, જય ગૌ માતા, જય મા કુળદેવી, જય મા ચામુંડામાં, અંબેમાં, ગુગા મહારાજ, બાતી દાદા, જય સતીમાં, શિકોતરમાં, મેલડીમાં, જય ઝોપડીમાં.
એ હવારે માતાજી એટલે અત્યારે જવાનું.
દાળ વડાની મોજ. તો પધારજો, અમારા બ્લોગને જોજો, તમારો સાથ સહકાર સપોર્ટ આપજો. આ છે સરસ મજાના જે દાળવડા બન્યા છે જોરદાર. આમ તો ઈચ્છા થાય ત્યારે બની જ જાય છે ખાવાની. નાસ્તો ઘેર બનાવેલો હોય તો જ મજા આવે. આમાં તો ઊંધું જ છે, ખાવાના ટાઈમે નાસ્તો હોય. નાસ્તો અત્યારે ખવાય એટલો ખાવાનો જોડે, પછી રાત્રે મોડા ફરી ભૂકા લાવવાના.